જય માતાજી મિત્રો,
ઉજા રે ઉજા. સારું છું ફેર પડ્યો
આજે હવા નવા ટાઈમ મળે છે
બહુ ઊંઘાય ના.
એટલે પછી હવે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. મધુબેન પંચાલ
જય માતા. આ તો ગાભા તો જોઈને થાકી જશે. ગામડે ફરવાની મજા આવી, પણ ગાવા જવો હતા તો ત્રણ વાગ્યા. આ તો પોટલો કેટલો ધોયો.
જો અમારા પાયલને આવ્યો છે તાવ. ઓ પાયલ દીદી, દેખો આજે મારા પાયલને આવ્યો છે તાવ. તો મિત્રો, આ તો હવાનો કોઈ બ્લોગ બનાવ્યો નહોતો એટલે હવે સ્ટાર્ટ કર્યો છે. દેખો મિત્રો, થાય છે ચા. ચા બનાવે છે મધુબેન પંચાલ અમારા. જય મેલડીમાં. તો મિત્રો, Safar vlog channel like, share, comment, subscribe કરજો. તમારાથી થાય એટલો સપોર્ટ કરજો. અને અમારા પાયલબેનને બે ચાર દિવસથી આવે છે તાવ. જો ક્યાં હો રહ્યા અહીં દવા લાવી છે, બરાબર દવા લાવી છે. તો આપણે જોઈએ ને કે દવા સારું નહીં થાય પછી રિપોર્ટ કરાવીશું. તો જો મિત્રો, તો મિત્રો Safar vlog channel like, share, comment, subscribe કરજો. તો મિત્રો મળીએ આગળ, ત્યાં સુધી બાય બાય. મિત્રો, અમારા ઘરે આવી ગઈ છે બાટી અને આવી ગયા છે અમારા જમાઈ.
બોલ ખોલવા દે.
જુઓ, બાટીને જમાઈ બે હંકાત આવ્યા છે.
ગમે.
એટલે બાટીને ખાવી કે જમાઈને ખાવા? જુઓ, તું ચમ હસી ઉમી?
લો મહેમાન.
આ તો તેના કીધું પાર્ટી નું એટલા.
જો આ ચા હુરા જુઓ.
એટલે ઉઠાડજે હેડજે.
ઓ બાટી આવી હેડો. આ જો ના કે ભૂખડ જુઓ અમારે.
હા, તો ભૂખ લાગી એમ ના મિત્રો, એટલે ખાવા ભૂખ લાગી છે
આ જુઓ.
લે તારી થાળી.
તો મિત્રો, બાટીનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો અમારે. જો આમાં એટલા જુઓ, આ અમારા બીમાર બચ્ચું જુઓ.
ચટણી ચમચી આલું.
મસાલાનો કાગળ છે.
શું છે કેટલા
એ ચટણી ખાઓ એટલે સવારમાં
ચટણી નથી, એને અડવી નહીં.
શું છે કે આ અમારા અંશો જુઓ.
એટલે પ્રેશર રહેશે સવારમાં. તાર કોણ મરી ગયું ઓલા?
કોઈ નહીં.
તો મિત્રો, હવે આટલે આ બ્લોગને એન્ડ કરીએ છીએ. આજે તો જો આ તો ઘર ઘરનો જ બનાવ્યો છે, બધા નહીં. પછી આગળ મળીએ, ત્યાં સુધી આટલે એન્ડ કરી દઈએ.
લે, મને તો ગરમ લાગે.
જય માતાજી.